ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને શરતી જામીન મળતા આજે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી તેમને મુક્ત કરવામાં આવ્યા હતા. વહેલી સવારથી જ વડોદરા જેલ બહાર સમર્થકોનો જમાવડો જોવા મળ્યો હતો. જેલને ચૈતર વસાવાની જેલની બહાર આવતા જ સમર્થકોએ ખભા પર તેમને બેસાડી તેમનું સ્વાગત કર્યું હતું. હાઈકોર્ટ દ્વારા તેમના ચોક્કસ શરતો સાથે જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તેઓ લગભગ અઢી મહિના બાદ જેલમાંથી બહાર આવ્યા છે. જેલમાંથી મુક્ત થયેલા આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે જે રીતે ધારાસભ્ય તરીકે મિટિંગમાં હાજરી આપી હતી એ દરમિયાન પૂર્વ આયોજિત મારી સાથે મગજમારી કરી છે. મેં પોતે અરજી આપી છતાં મારી અરજી નથી લીધી અને સામે 307 લગાવીને જેલમાં મૂકવામાં આવ્યા છે. આ માથાભારે સાબિત કરી મને 80 દિવસ જેલમાં રાખવામાં આવ્યા હતા. તેમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો મોટો હાથ છે. વધુમાં તેમણે કહ્યું કે આજે હું બહાર આવ્યું છે, મને ખૂબ જ આનંદ થયો છે. મારા મત વિસ્તારના લોકો સાથે રહી નથી શક્યા એ માટે મને ખૂબ જ દુઃખ છે. મારી પ્રવેશબંધી છે છતાં પણ હું તેઓની સાથે છું. મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે જેમાં આમ આદમી પાર્ટી લડવાની છે, પરંતુ વિપક્ષનો એક ધારાસભ્ય અવાજ કઈ રીતે ઉઠાવે અને તેને કેવી રીતે દબાવી દેવે એ ભાજપ અને પોલીસ કરી રહ્યા છે. તમામ યોજનાઓ અને તમામ મુદ્દાઓને લઈને સડકથી લઈને સદન સુધી લડી રહ્યા છે. તો એ તો ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી, જેને મને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યા છે.
નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી, પણ આ અવાજ દબાવવાનો નથી. આ અમારા લોકોએ, ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું. નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં, પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું. સત્યનો વિજય થશે. સત્ય પરાજિત થાય છે, સત્ય પરેશાન થાય છે, પણ પરાજિત થતો નથી. સત્યનો વિજય થશે.
તમે કલમોની વાત કરો છો તો પછી એને કઈ જે પડકારવાના છો, કેમ કે 307 લગાવ્યું છે?
એટીવીટીની મિટિંગ હતી, સરકારી અધિકારીઓ બધા હાજર હતા. વેપારીઓને સભ્ય તરીકે લીધા, એના લીધે બોલાચાલી થઈ, એના લીધે ઝપાઝપી થઈ અને ત્યાં કોઈ 307 લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી. સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવું ક્યાંય બન્યું નથી. મહિલાને અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક IPS અધિકારીઓ મને ફસાવી દીધો છે.
ચૈતરભાઈ, તમારો ધારાસભ્ય તરીકેનો જે સમય હતો એમાં સૌથી વધારે સમય તમારો જેલવાસમાં પૈસો છે, તો આપે માનો છો કે મતદારોને પણ નુકસાન જઈ રહ્યું છે?
એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી 2 વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી. મેં પણ અરજી આપી હતી, સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી, પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ. એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે, પણ અમે દબાવીશું નહીં. જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે, જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે, એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું.